ફીયુ બધાને કહી રહી છે હાય, અને ફીયુની સ્માઇલ તો જુઓ. તો આપણે આવી ગયા બડી પિઝામાં Pizza ખાવા માટે, અને અહીંયા ઢોસા પણ મળે છે માત્ર ચાલીસ રૂપિયાથી. અમારું નામ હતું વેટિંગમાં, અને ફીયુને લાગી હતી ભૂખ, એટલે વારે ઘડીએ જોવા જાય છે કે ટેબલ ખાલી થયું છે કે નહીં.
Pizza ખાવા છે તારે? Pizza ખાવા છે? હા, ખાવા છે.
બડી પિઝાનો અંદરનો વ્યૂ પણ હું તમને બતાવું છું. અંદર ટ્રાફિક પર તમે જોઈ શકો છો અને બહુ જ ફેમસ છે કોડીનારમાં. તો આપણે ભરી લીધી ચાર ડીશો, રાઈસ છે, નૂડલ્સ છે, પાઉંભાજી છે, પાસ્તા છે, બધું જ આપણે ભરી લીધું હતું મિત્રો ડીશમાં. ફીયુ એની પેટ પૂજા કરી લીધી એટલે એ જોવા લાગી ગઈ કાર્ટૂન. તો પછી આવી ગયા Pizza અને આપણે ખાવાના ચાલુ કરી દીધા. તો ફીયુએ તો ન ખાધા હતા, તો આપણે જેના ભાગના પર ખાઈ લીધા હતા અને પાંચ છ પ્રકારના હતા અને બહુ મસ્ત હતા.
जनता माफ नहीं करेगी।
તો અહીંયા જુઓ, ધીમે ધીમે એક પછી એક Pizza ઉપડી રહ્યા છે.
તો હાલો મિત્રો, અમે જાય છે Pizza ખાવા માટે. શું ખાવા?
ટાટા કહી દે, આમ કરી દે, ટાટા.
Pizza.
તો ચાલો મિત્રો, આપણે સોસાયટીમાંથી નીકળી ગયા છે અને તમને ખબર જ છે આપણે અત્યારે ક્યાં જાય છે. આપણે જાય છે અત્યારે બડીઝ પિઝામાં. તો આપણે અમદાવાદના મેં તમને Real પેપ્રિકાના Pizza પર બતાવ્યા હતા મિત્રો. તો આપણે સીધા પેટ્રોલ પંપે આવી ગયા છે અને સીધું પેટ્રોલ પુરાવી લઈએ છીએ મિત્રો. અને મેં અહીંયા તમને આવી ગયો છું કોડીના મારા ગામડે, તો ત્યાંના પણ હું તમને Pizza બતાવું મિત્રો. તો જો ફીયુ આગળ બેઠી છે, મારા વાઈફ મારી પાછળ છે, અને જો ફીયુ બધાને હાઈ કહી રહી છે મિત્રો. તો આપણે નીકળી ગયા છે અને અમારે કોડીનારનો નાઇટનો વ્યૂ જુઓ મિત્રો. તો આ સુગર ફેક્ટરીવાળો એરિયો છે મિત્રો, અને અત્યારે આપણે પહોંચી ગયા છે સુગર ફેક્ટરી. તો જઈએ છીએ આપણે આગળ હવે. તો આ અમારું કોડીનાર છે મિત્રો. તમને કેવું લાગ્યું કમેન્ટમાં મને કહેજો મિત્રો. તો આપણે પહોંચી ગયા છે સીધા જ બડીઝ પિઝામાં. તો ત્યાં ઢોસા ને એવું બધું જ મળે છે મિત્રો. તમે જોઈ શકો છો, સાઉથ ઇન્ડિયન માત્ર ચાલીસ રૂપિયામાં મળે છે મિત્રો. ને આ બડીઝ Pizza છે, તો આની અંદર જ આપણે Pizza ખાવાના છે મિત્રો આજે અહીંયા. અને અમારા કોડીનારનું બહુ જ ફેમસ છે મિત્રો. તો અહીંયા ઢોસા કઈ રીતના બને છે જોવો મિત્રો, મસાલા ઢોસા બની રહ્યા છે અત્યારે. બહુ જ બેસ્ટ લોકેશન છે મિત્રો Pizza ખાવા માટે, અને અહીંયાના સ્ટાફની સર્વિસ પણ ખૂબ સારી છે મિત્રો. ફાઇનલી આપણે બડીઝ પિઝામાં પહોંચી ગયા છે અને આપણો વેટિંગમાં વારો છે, તો અડધી કલાક વેટિંગ છે, તો અડધી કલાક અહીંયા બેઠવું પડશે મિત્રો. તો અહીંયા આપણે બેઠા છે અને પીયુ જો,
આમ જો, આમ જો.
પીયુને બહુ ઉતામળ છે મિત્રો. પીયુને લાગી હતી મિત્રો ખૂબ જ ભૂખ. અમે એને સમજાવતા હતા પણ એ નહીં, અંદર જવા માટે આતુર હતી મિત્રો. અને જો એ દરવાજા પાસે જઈને વારે ઘડીએ ઊભી જાય છે અને બહુ જ વાટ જોતા પછી અમારો વારો આવી ગયો. તો ફાઇનલી તો આપણે અંદર જઈએ છીએ અને અંદર તમને ટ્રાફિક પર બતાવું છું મિત્રો. અહીંયાનું અમારું બેસ્ટ લોકેશન છે કોડીનારનું આ. તો ચાલો ફાઇનલી અમે સીટિંગ મળી ગઈ છે અને અમે બેઠી ગયા છે, તમે જોઈ શકો છો. આપણે ફાઇનલી બેઠા બેઠા ફીયુ હારે ગપ્પા મારતા હતા અને સીટિંગ પર મળી ગઈ હતી એટલે ખૂબ ફીયુ પર મોજમાં હતી. તો ચાલો હવે સ્ટાર્ટ કરીએ.
તો ચાલો મિત્રો, ફાઇનલી આપણે જગ્યા મળી ગઈ છે હવે અને આપણે અંદર આવી ગયા છે અને પીયુ સામે બેઠી છે અને મારા વાઈફ છે સામે. તો આપણે અનલિમિટેડ મંગાવી લઈએ છીએ. તો પેલા સ્ટાર્ટર આવશે, પેલા સૂપ આવશે, પછી સ્ટાર્ટર આવશે અને પછી લાસ્ટમાં Pizza આવશે. તો આપણે બધું ટેસ્ટ કરીએ છીએ. અહીંયાનો ટેસ્ટ કેવો છે બધું જ હું તમને કહીશ. તો છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો અને મારા વિડીયોને પૂરેપૂરો વોચ કરજો.
તો તમને અંદરનો વ્યૂ બતાવી દઉં છું મિત્રો. અંદરનો વ્યૂ બહુ જ મસ્ત છે મિત્રો. બેઠવા માટેની સીટિંગ ને બધું જ બેસ્ટ છે મિત્રો. અંદર સ્ટાફની કામગીરી પણ ખૂબ જ સારી છે મિત્રો. અને ટ્રાફિક પર તમે જોઈ શકો છો. અને અહીંયાનું સ્ટાર્ટર પર તમને બધું બતાવી દઉં છું મિત્રો. તો જોઈ શકો ચાઇનીઝ છે, રાઈસ છે, નૂડલ્સ છે, મંચુરિયન્સ છે, બધું જ વસ્તુ અહીંયા છે. સ્ટાર્ટર બધી દાબેલા ચણા ને એવું બધું છે, મગદાળ ને ઘણી જ બધી વેરાયટીના અંદર સ્ટાર્ટર રાખવામાં આવેલ છે. તમે જોઈ શકો છો બધા જ.
Pizza ખાવા છે તારે? Pizza ખાવા છે? હા, ખાવા છે.
હા હા
હું પીવું? હું પીવું છે? પાણી પીલો તાને.
તો આપણે બેઠા બેઠા ગપ્પા લડાવતા હતા અને ફીએ શું કીધું એ સાંભળ્યું ને, અને Pizza બહુ જ ભાવે ભાઈ, એટલે એ હા જ પાડે. તો મિત્રો ચાઇનીઝ સૂપ આવી ગયું છે, તો આપણે હવે ટેસ્ટ કરીએ. અને મિત્રો નવ્વાણું ટકા તો હું કોઈનું વસ્તુ ખરાબ કહેતો જ નથી મિત્રો, કેમ કે આપણે જ્યાં જાય છે પહેલાં એને રિવ્યૂ લે છે અને પછી જે જગ્યા ઉપર જાય છે મિત્રો. તો ખરેખર સારું જોઈ છે આપણે નવ્વાણું ટકા, તો આ પણ સારું જ છે, બેસ્ટ છે મિત્રો. તો અહીંયા જુઓ મિત્રો, કાંટાથી સૂપ પીવાઈ રહ્યું છે.
તો મિત્રો આપણે ફીયુને પણ પછી સૂપ ટેસ્ટ કરાવ્યું અને ગરમ હતું એટલે ફીના રિએક્શન બદલી ગયા હતા મિત્રો. અને પછી આપણે લેવાનું ચાલુ કરી દીધું સ્ટાર્ટર. અહીંયા આપણે જાતે જ લેવાનું હોય છે મિત્રો, એટલે આપણે જાતે લેવાનું ચાલુ કરી દીધું છે. અને જો મીશુ કેટલું બધું લઈને આવી ગઈ છે, હજી તો લેવા જાય છે મિત્રો. અને અહીંયા જુઓ મિત્રો, હવે જોજો, હવે પછી જે જોવા જેવું છે ને હવે જ છે. જો મિત્રો અહીંયા લેવાનું ચાલુ કરી દીધું છે. જો કઈ રીતના ફીયુ નૂડલ્સ ખાય છે, જોયું છે કોઈને આવી રીતના ખાતા મિત્રો? જોયું ને? બહુ જ મસ્ત હતું, એટલે આપણે કરી દીધું એને ખાલી. અને જુઓ મિત્રો અહીંયા નૂડલ્સ પર ખવાઈ ગયું છે મિત્રો, તમે જોઈ શકો છો. અને આપણે ઘણું બધું અલગ અલગ સ્ટાર્ટર લઈ આવ્યા છે, તમે જોઈ શકો ચાર ડીશ આપણે ભરી લીધી છે. જો બધાને અલગ અલગ રાખ્યું છે મિત્રો. અને અહીંયા બેસ્ટ ક્વોલિટીનું હોય છે, સારું છે બહુ. તો ચાલો આપણે ટેસ્ટ કરીએ. બહુ સારું છે મિત્રો, તમે જોઈ શકો છો. અને વિડીયોને વધારેમાં વધારે Share કરો, લાઇક કરો અને નવા હોય તો Subscribe કરવાનું ભૂલતા જ નહીં મિત્રો. તો આપણે અત્યારે ટેસ્ટ કરી રહ્યા છીએ મિત્રો સ્પાઇસી પાસ્તા. હા મિત્રો, અને અત્યારે આ છે સ્વીટ પાસ્તા. તો આપણે અલગ અલગ રેસીપી ટેસ્ટ કરી રહ્યા છીએ મિત્રો. આ નૂડલ્સ હતા, બહુ જ ક્રન્ચી હતા અને બહુ જ મસ્ત હતા મિત્રો ખરેખર. પછી આપણે કોક પણ આવી ગઈ હતી એટલે આપણે પીએ છીએ પેપ્સી. અને ફીયુને જો મિત્રો, કેમ કે એની એનું કરી લીધું હતું એટલે જો ડાગલા જોતી હતી. તો મિત્રો આપણે લીધી હતી ચાર ડીશો અને ચારે ચાર ખાલી કરી દીધી છે મિત્રો. તમે જોઈ શકો છો આપણે જરાય પણ બગાડ નથી કર્યો મિત્રો. અને અહીંયા જો ડાગલા જોવાનું ચાલુ જ છે. અને આપણું હવે સ્ટાર્ટર બધી ખતમ કરી દીધું છે. તો આપણે સ્ટાફને કહી દીધું છે કે લઈ જાઓ ભાઈ, હવે Pizza સ્ટાર્ટ કરો. તો હવે આવશે Pizza. તો હવે આપણે નવી ડીશો આવશે હવે. તો જો નવી ડીશો આપી દીધી છે મિત્રો આપણે હવે, અને ચાલુ કરીએ આપણે પિઝાનું.
મિત્રો આપણે સ્ટાર્ટર તો બધું ટેસ્ટ કરી લીધું, બહુ મજેદાર હતું અને બહુ મજા આવી ગઈ મિત્રો. તો હવે આવશે Pizza, તો Pizza પર ટેસ્ટ કરશું બધા અને બહુ જ મજા આવી. તો તમે પણ અહીંયા એકવાર જરૂર આવજો. તમને મારો વિડીયો કેવો લાગ્યો લાઈક કરજો, Share કરજો અને હા મિત્રો નવા હોય તો Subscribe કરવાનું તો ના જ ભૂલતા મિત્રો.
હાય કરો તો, હાય હાય. જો પીયુ એ તમને લાઈક કરવાનું કહી દીધું છે તો લાઈક કરી જ દેજો મિત્રો. હવે તો
તો મિત્રો ફાઇનલી Pizza સ્ટાર્ટ થઈ ગયા છે અને ફ્રેશ એન્ડ ફ્રેશ Pizza છે મિત્રો. સૌથી પહેલાં આવી ગઈ છે ગાર્લિક બ્રેડ, તો આપણે સ્ટાર્ટ કરીએ મિત્રો. એની સાથે કોક પણ છે અહીંયા અને કોક તો મિત્રો અનલિમિટેડ છે. અને મિત્રો આનું ખાલી ચાર્જ બસો ને પચાસ રૂપિયામાં તમે અનલિમિટેડ બધું સ્ટાર્ટર, Pizza બધું જ ખાઈ શકો છો. બે બે જાતના સૂપ આવે છે મિત્રો, બધું જ તમે ટેસ્ટ કરી શકો છો. અહીંયા એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો. તો આપણે અલગ અલગ પ્રકારના Pizza સ્ટાર્ટ થઈ ગયા છે મિત્રો. સેન્ડવિચ Pizza છે, ગાર્લિક Pizza છે, ઇટાલિયન Pizza છે, ઘણી જાતના પિઝાઓ છે. બધા જ એકમ એક ટેસ્ટ કરીએ છીએ મિત્રો. અને ખરેખર મિત્રો પિઝાનો ટેસ્ટ બહુ મસ્ત હતો મિત્રો. અને અહીંયા જુઓ મિત્રો, રિપીટ થઈ રહી છે કોક અને આપણે પિઝાઓ ખાઈ રહ્યા છીએ, બહુ જ મજા આવે છે મિત્રો. અને તમે એકવાર તો જરૂર અહીંયા આવજો મિત્રો. અને તમને મારો વીડિયો કેવો લાગ્યો સાચું કહેજો મિત્રો, કમેન્ટ કરીને મને કહેજો મિત્રો. અને અહીંયા જુઓ મિત્રો, Pizza પર Pizza ઉપડી રહ્યા છે મિત્રો. તો મિત્રો આ Pizza જો ચોરસ, આનું નામ શું કહેવાય તમને ખબર હોય તો કહેજો, કમેન્ટમાં મને જણાવજો જરૂર ને જરૂર કે આ પિઝાને કયું નામ કહેવાય. અને મિત્રો ફિયાબેન તો જો હજી પણ ડાગલામાં મૂંઝાઈ ગયા છે મિત્રો, એ ડાગલા જોવામાં મશગુલ થઈ ગયા છે. અને આપણે Pizza ખાવામાં, કેમ કે એ અહીંયા Pizza ખાઈ લીધા હતા અને સ્ટાર્ટર પર અહીંયા એટલું જ ખાધું હતું, એને બહુ મજા આવી ગઈ હતી મિત્રો. આપણે રિપીટ સોડા કરી લીધી છે ઓરેન્જ, અને મિત્રો ફાઇનલી આઈસ્ક્રીમ આવી ગઈ છે. તો આપણે આઈસ્ક્રીમ ટેસ્ટ કરીએ અને ફિયુને પણ ટેસ્ટ કરાવીએ મિત્રો. અને ખરેખર આઈસ્ક્રીમ પણ બહુ સારી હતી મિત્રો, જો ફિયુએ પણ ખાઈ લીધી છે. અને ફિયુને એકવાર ભાવે ને તો જ એ ખાય છે મિત્રો, એટલે ફરી ખાય છે, એટલે બહુ જ સારી આઈસ્ક્રીમ હતી મિત્રો. તો આપણે ફાઇનલી હવે જઈએ છીએ અને પેમેન્ટ આપણે કરી દીધું છે મિત્રો. તો Buddy pizza છે, અહીંયા એકવાર જરૂર આવજો મિત્રો, બહુ મજા આવી.
ચાલો તો મિત્રો અમે હવે ઘર બાજુ નીકળી ગયા છે અને Pizza ખાવાની બહુ જ મજા આવી. અને તમારે પણ Pizza ખાવા હોય તો અહીંયા બડીઝ પિઝામાં એકવાર જરૂર ને જરૂર આવજો. તો ચાલો હવે આપણે જઈએ છીએ ઘર બાજુ. અને તમને મારો વીડિયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઈક અને વિડીયોને વધારે વધારે Share કરજો અને નવા હોય તો Subscribe પણ ના ભૂલતા મિત્રો. તો ચાલો હવે જઈએ છીએ આપણે ઘર બાજુ અને ફરી મળીશું એક નવા વિડીયોમાં એક નવા લોકેશન ઉપર. તો ચાલો ટાટા ને બાય બાય. લાગ્યા? હારા લાગ્યા? હારા લાગ્યા? હા હારા લાગ્યા. તને કેવા લાગ્યા ભાઈ? હારા હતા? હાલો ઓકે. તો ભાઈ બધાને સારા લાગ્યા છે, ઓકે કરો તો.
તો મિત્રો આપણે અમદાવાદમાં ગયા હતા Real પેપ્રિકામાં Pizza ખાવા માટે. એ વીડિયો કોઈ ન જોયો હોય તો બધા જોઈ આવજો મિત્રો. અને હા, ફરી મળીશું એક નવા વિડીયોમાં એક નવા લોકેશન ઉપર એક નવી જગ્યાએ. ત્યાં સુધી બધા જ વિડીયોને વોચ કરો અને ફૂલ સપોર્ટ કરો મિત્રો. તમારા સપોર્ટથી જ અહીંયા સુધી પહોંચ્યા છે અને બહુ આગળ પણ જશું. તો tata, bye bye, good night.